અમદાવાદ શહેર જ્યારે મેગા સિટી થવા જતું હોય ત્યારે જગ્યા જગ્યાએ આવા કચરાઓના ઢગ, જેમ આજે આપણે જોવા જઈએ તો નારોલમાં કચરાઓનો ઢગલો થયો છે, એક પહાડ ટાઈપ આપણને લાગે એવું મને લાગે છે કે અહીં બી એવું થવાનું છે.
ઈંડા રાખે છે મચ્છર, આ જ સિઝનમાં રાખે છે, વરસાદની સિઝનની અંદર. તો હવે અહીં આગળ અમારા બાજુમાં લોકોને, મારા પોતાના ઘરમાં 3 માણસો બીમાર છે, એમને તાવની જ બીમાર તકલીફ છે બધાને.
અમદાવાદમાં જેસે થે તૈસેની પરિસ્થિતિનું નિર્માણ. ચોમાસું બેસતા જ અમદાવાદમાં રોગચાળો વકર્યો. મકરબા અને સરખેજમાં વધી સમસ્યા. પાણી ભરાવાની સમસ્યાથી રોગચાળો વધ્યો. મકરબા રેલવે ક્રોસિંગ પાસે ઉદ્યાનના ગેટ પર ભરાયા પાણી. રોગચાળો વકરવાનો લોકોમાં ભય સેવાઈ રહ્યો છે. સરખેજ સેવન હેવન નામની સ્કીમની બાજુમાં કચરાનો ઢગલો. એએમસીના ખુલ્લા પ્લોટમાં કાપેલા ઝાડ અને અન્ય કચરો ઢલવાયો. ચોમાસું શરૂ થતાં જ અમદાવાદમાં રોગચાળો વકર્યો છે. મકરબા અને સરખેજ સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ રહી છે. મકરબા રેલવે ક્રોસિંગ પાસે આવેલા કરોડોના ખર્ચે ઉદ્ઘાટન કરેલા અમદાવાદ મ્યુનિસિપલ ઉદ્યાનના મુખ્ય ગેટ પાસે વરસાદ પડતાની સાથે જ પાણી ભરાઈ જાય છે અને પાણીનો નિકાલ ન થવાથી રોગચાળો વકરવાનો ભય છે. ગાર્ડનમાં વોક કરવા તથા બાળકોમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય જોવા મળી રહ્યો છે. કોર્પોરેશન તથા કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં જેસે થે તૈસેની સ્થિતિ પરિણમી છે. તો બીજી તરફ સરખેજ અને મક્તમપુરા વોર્ડમાં પણ નારોલ જેવો હાલ બન્યો છે. સરખેજ સેવન હેવન નામની સ્કીમની બાજુમાં એએમસીનો ખુલ્લો પ્લોટ આવેલો છે. તે પ્લોટમાં ઘણા ટાઈમથી કાપેલા ઝાડનો અને અન્ય કચરો નાખવામાં આવી રહ્યો છે. હાલમાં વરસાદની સિઝન હોવાથી આજુબાજુમાં રહેતા રહેવાસીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. આખું ગુજરાત અત્યારે ચાંદીપુરાની ભયંકર બીમારીનો સામનો કરી રહ્યું છે, ત્યારે હેલ્થ વિભાગના અધિકારીઓ અને ગાર્ડન વિભાગના અધિકારીઓ ગોવાળ નિંદ્રામાં હોય તેવું પણ લાગી રહ્યું છે.
News for India તરફથી આજે અમે આવ્યા છીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાછલા કેટલાક દિવસોથી ચોમાસાને લઈને જ્યાં ત્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં ગંદકી થાય છે, સ્કૂલોમાં, અમુક રેસ્ટોરન્ટની અંદર, અમુક પ્રાઇવેટ મિલકતોની અંદર, અને ત્યાં જઈને દંડ કરવામાં આવે છે કે મચ્છરોનો ઉપદ્રવ બહુ બહુ વધી ગયો છે અને લોકો ખૂબ બીમાર થઈ રહ્યા છે. એ બાબતને લઈને આજે અમને એક કમ્પ્લેન આવી હતી અને મક્તમપુરા વોર્ડની અંદર, સરખેજ વોર્ડની અંદર, અહીંયા સરખેજ વોર્ડમાં મકરબા રોડ ઉપર એક પ્લોટ, કોર્પોરેશનનો પ્લોટ આવેલો છે. તેમાં ગાર્ડન ખાતા દ્વારા અહીંયા ખૂબ જ મોટા પ્રમાણની અંદર અહીંયા કચરો ઠલાવવામાં આવે છે, જે ગાર્ડનનો વેસ્ટ છે તે, અને કચરો અહીંયા એક સાથે ભેગો કરવામાં આવે છે. શું અહીંયા સ્થાનિકોનું શું કહેવું છે એ બાબતે અને શું તકલીફ પડી રહી છે એ આપણે જાણવા માંગીશું. શું કહેવું છે? આપનું નામ અને આપનો પરિચય?
અનવર કાજી, સામાજિક કાર્યકર્તા.
શું સમસ્યા છે? શું સમસ્યા છે આપને?
કેટલાય દિવસથી જ્યારથી વરસાદ ચાલુ થયો છે ત્યારથી અહીં ઘણા મહિનાઓથી આ કચરાનો ઢગ, જે ઝાડ કટિંગ થાય છે, આખા ઝોનનો કચરો આ એમસીના પ્લોટમાં નાખે છે. આજુબાજુમાં રહેણાંક વસ્તી છે. અમદાવાદ શહેર જ્યારે મેગા સિટી થવા જતું હોય ત્યારે જગ્યા જગ્યાએ આવા કચરાઓના ઢગ, જેમ આજે આપણે જોવા જઈએ તો નારોલમાં કચરાઓનો ઢગલો થયો છે, એક પહાડ ટાઈપ આપણને લાગે એવું મને લાગે છે કે અહીં બી એવું થવાનું છે. આ કચરાના હિસાબે વરસાદના પાણી પડવાથી ગંદકી બહુ જ થઈ છે, વાસ મારે છે, મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને આપ જોઈ શકશો કે કીચડ બી વધારે થઈ રહ્યું છે. હાલ આપણે જોઈએ આખા ગુજરાત શહેરમાં ચાંદીપુરા નામનો એક ભયંકર બીમારી ફેલી છે, એટલે લોકોને અહીં આ બીમારીમાં ઠેરવવા માટે મને લાગે છે કોર્પોરેશન દ્વારા આ કામ કરવામાં આવ્યું છે. એવા ઘણા બધા પ્લોટો કોર્પોરેશન પાસે હશે જ્યાં વસ્તી નહીં હોય, બરાબર, ત્યાં આ કચરો ઠેલવે એટલે એ સારું કહેવાય. અમારા થોડા દિવસ પહેલાં ગાર્ડન વિભાગના અધિકારી જોડે બી વાત થઈ, કોર્પોરેશનના જે સરખેજ વોર્ડના હેલ્થ પીએચએસઓ છે, વોર્ડ ઇન્સ્પેક્ટર હેલ્થ વિભાગના, એમના જોડે બી વાત થઈ. એમણે ગાર્ડન વિભાગની જવાબદારી બતાવી કે આ વસ્તુ ગાર્ડન વિભાગના હાથમાં છે અને ગાર્ડન વિભાગ અહીંથી કચરો ઉઠાવશે, અમારા હાથમાં નથી આવતું. એટલે અમારી આ આપના મીડિયાના માધ્યમથી આ રજૂઆત છે કે આ જે કચરાનું ઢગ અહીં થઈ રહ્યું છે આના હિસાબે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, કીચડ છે, વાસ ખૂબ જ ગંદી મારે છે અને ભયંકર બીમારી અહીં ફેલાય એવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે.
એક અન્ય સ્થાનિક જોડે આપણે મુલાકાત કરીશું અને પૂછવા માંગીશું કે તમે કોઈ અધિકારીઓ જોડે કોઈ રજૂઆત કરી હોય?
અમે રજૂઆત કરી છે કોર્પોરેશનમાં, પણ અહીં આગળ એવું છે કે કોર્પોરેશનના જે પ્લોટ ખાલી પડ્યા છે એમાં તમે લાઈને અહીં આગળ કચરો ઠલવો તો અહીં આગળ તો મચ્છરાનું એ થવાનું જ છે, કેમ કે આમાં ઈંડા રાખે છે મચ્છર, આ જ સિઝનમાં રાખે છે, વરસાદની સિઝનની અંદર. તો હવે અહીં આગળ અમારા બાજુમાં લોકોને, મારા પોતાના ઘરમાં 3 માણસો બીમાર છે, એમને તાવની જ બીમાર તકલીફ છે બધાને. તો અહીં આગળ બધા રહીશો રહે છે આજુબાજુમાં વિસ્તારમાં. જુઓ તમે આ ચારે બાજુ એટલા સરસ મકાન છે ને અહીંયા આવીને તમે કચરાના ઢગલા કરો ને અહીં આગળ બીમારી ફેલે ને ગંદકી ફેલે તો એનો જવાબદાર કોર્પોરેશન લેતી નથી. પછી જવાબદારી તમારા અમારા ઘરની આગળ કચરો હોય તો કોર્પોરેશનના અધિકારીઓ આવે છે, પાણી ભરાયેલું હોય છે તો અમને મેમો આપીને જાય છે. પાછલા વર્ષે બી મેં આખી સોસાયટીની અંદર 5 થી 10 મકાનોની અંદર એ લોકોએ મેમો આપેલા છે. તો અત્યારે પૈસા અમારે ભરવાના? કોર્પોરેશનનું કામ છે તો કોર્પોરેશન અહીંથી ઉપાડીને બીજી જગ્યા લઈ જાય. કેમ આ અમારા રહીશોના એરિયામાં આવી રીતે થાય? આગળ અહીંયા આગળ આટલી બધી બીમારી ફેલે છે તો ડૉક્ટરો બી તમારા ક્યાં 24 કલાક તમે આપો છો? નાઇટમાં તમે આપો ને કોર્પોરેશનના ડૉક્ટરો બી, એ બી નથી આપતા તમે.
તમે સાંભળ્યું સ્થાનિકોની રજૂઆત કે અહીંયા કોર્પોરેશન દ્વારા અહીંયા ગાર્ડન ખાતામાંથી અહીંયા જે કચરો લાવવામાં આવે છે, અહીંયા ઠલાવવામાં આવે છે અને અહીંયા આખા ઝોનનો કચરો નાખવામાં આવે છે અને તે યોગ્ય રીતે તેનો નિકાલ ન થતાં અહીંયા રોગચાળો ફેલાય તેવી સંભાવના છે. આ બાબતને લઈને જે સત્યની કોઈ પણ કિંમત પર News for India તરફથી હું એઝાઝ ખાન.